બે હજાર ચોવીસના રોજ મોરબી મતે જે એક વિધર્મી મહિલા દ્વારા હજરત મોહમ્મદ સલ્લાહ અલેસલમની વિરુદ્ધમાં જે ઉચ્ચારણો શબ્દોનો ગેરુપયોગ કરી અને બે કોમો વચ્ચે વેમસી ઉભું કરી અને મુસ્લિમ સમાજની લાગણી દુબાવેલ હતી તે બાબતે આજે ભુજ મધ્ય બી ડિવિઝનમાં અબ્દુલ સતારભાઈ માંજોઠી દ્વારા લેખિતમાં ફરિયાદ કરી અને ફરિયાદ નોંધાવેલ છે તો સાહેબે પણ બાદરી આપેલી છે અને વિશેષમાં આમ આ ફરિયાદમાં બે કોમો વચ્ચેનું વયમનસી ઉભું થયેલું છે ત્યારે જે આયોજકો હતા આવા પ્રોગ્રામોમાં આવા વ્યક્તિઓ વિધર્મીઓને ન બોલાવી અને જે આ કૃત્ય થયેલું છે મોહમ્મદ સલ્લાહ અલસલમ બે કોમો વચ્ચેના રમત અલ આલમીન હતા તે આખી દુનિયાના રમત અલ્લા આલમીન હતા ત્યારે જયારે આયોજકોએ આવો આયોજન કરી અને મુસ્લિમ લાગણી મુસ્લિમ સમાજની લાગણી દુબાવેલી છે સાથે સાથે બે કોમોનો જે વેમસિંહ ઉભું કર્યું છે